અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ મુદ્રાલેખ ડિજિટલ એજ્યુકેશનને.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મુદ્રાલેખ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ધોરણ 11 વિષય ઇકોનોમિક્સ એટલે કે અર્થશાસ્ત્રની અંદર પ્રકરણ નંબર 6 બજારમાં અભ્યાસ કરી રહ્યા છીએ. મિત્રો, આજે આપણે ફરી એક નવા વિડીયો લેક્ચર સાથે મળ્યા છીએ. તો આ વિડીયો લેક્ચરની અંદર આપણે નવો પ્રશ્ન કે આપણે જથ્થા આધારિત બજારનું વર્ગીકરણ અથવા તો જથ્થા આધારિત બજારના પ્રકારો સમજાવો. તો જથ્થા આધારિત બજારના બે પ્રકાર પડે છે. તો કે જથ્થા આધારિત બજારનું વર્ગીકરણ અથવા પ્રકાર બે વિભાગમાં વર્ગીકૃત કરી શકાય. એમાં પહેલું દાવ છે જથ્થાબંધ વેપારી અથવા તો જથ્થાબંધ બજાર. તો અર્થ તો કે જે બજારમાં વેપારી, યાદ રાખજો, જે બજારમાં વેપારી ઉત્પાદક પાસેથી મોટા જથ્થામાં માલ ખરીદીને, જથ્થાબંધ બજારની અંદર કોણ હોય છે? જથ્થાબંધ વેપારી. એ માલ કોની પાસેથી લાવે? ઉત્પાદક પાસેથી. કેવા જથ્થામાં લાવે? મોટા જથ્થામાં. તો મોટા જથ્થામાં માલ ખરીદી છૂટક વેપારીઓને અથવા તો નાના વેપારીઓને નાના નાના જથ્થામાં માલ વેચે તો એને જથ્થાબંધ વેપાર કહેવાય. એટલું ટૂંકમાં યાદ રાખવાનું. ઉત્પાદક પાસેથી મોટા જથ્થામાં માલ ખરીદી છૂટક વેપારીને અથવા નાના વેપારીને નાના નાના જથ્થામાં માલ વેચે તો વેચાતો હોય આવા બજારને જથ્થાબંધ વેપાર અથવા જથ્થાબંધ વેપારનું બજાર કહે છે. અહીંયા જથ્થાબંધ વેપારી ઉત્પાદક અને છૂટક વેપારી બંનેને જોડતી કડી છે, કારણ કે ઉત્પાદક સીધો છૂટક વેપારીના અને છૂટક વેપારી સીધો ઉત્પાદકના સંપર્કમાં આવતો નથી. એટલે જથ્થાબંધ બજારમાં જથ્થાબંધ વેપારી છે એ ઉત્પાદક અને છૂટક વેપારીને જોડતી કડીરૂપ ભૂમિકા ભજવે છે. અહીંયા નાના વેપારીઓ એટલે કે છૂટક વેપારી ખરીદનાર બને છે અને જથ્થાબંધ વેપારી એ વેચનાર બને છે. એટલે કે જથ્થાબંધ વેપારમાં બે પક્ષકારો કયા કયા હોય? તો કે જથ્થાબંધ વેપારની અંદર ખરીદનાર પક્ષ તરીકે છૂટક વેપારી અને વેચનાર પક્ષ તરીકે જથ્થાબંધ વેપારી હોય છે. તો આપણે અહીંયા મોટામાં મોટા જથ્થામાં વેપાર થતો હોય છે. તો અહીંયા આપણે ઉદાહરણ જોઈએ તો કે કાપડ બજારમાં કાપડની ગાંસડીઓનું મોટા જથ્થામાં થતું ખરીદ વેચાણ. તો અહીંયા મેં તમને ઉદાહરણ આપ્યું છે. તો કે આ કાપડ બજારની અંદર આ ગાંસડીઓમાં મોટા જથ્થામાં માલનું ખરીદ વેચાણ થાય છે. એવી જ રીતે અહીંયા મેં બીજું ઉદાહરણ આપ્યું છે, અનાજનું જથ્થાબંધ બજાર. તો આપણે આ ફોટોમાં જોઈ શકીએ છીએ કે અહીંયા જથ્થાબંધ પ્રમાણમાં અનાજનું ખરીદ વેચાણ થાય છે. હવે આપણે જોઈએ છૂટક બજાર.
તો છૂટક બજાર એટલે શું? તો કે જે બજારમાં છૂટક વેપારીઓ, હવે જથ્થાબંધ વેપારી માલ કોની પાસેથી લાવતો હતો? ઉત્પાદક પાસેથી. કોણ? જથ્થાબંધ વેપારી. કોને માલ આપતો હતો? છૂટક વેપારીને. તો અહીંયા છૂટક વેપારી કોની પાસેથી માલ લાવે? જથ્થાબંધ વેપારી પાસેથી. એ કોને માલ વેચશે? કે ગ્રાહકને. તો કે જથ્થાબંધ વેપારીઓ પાસેથી નાના જથ્થામાં ખરીદી કરી, છૂટક વેપારીઓ જથ્થાબંધ વેપારીઓ પાસેથી નાના જથ્થામાં ખરીદી કરી ગ્રાહકોને તેમની જરૂરિયાત મુજબ વેચાણ કરે તો તેને છૂટક બજાર કહેવાય છે. તો આવા બજારમાં હવે દાખલા તરીકે માની લો કે કોલગેટનો જથ્થાબંધ વેપારી છે, તો કોલગેટના ઉત્પાદક પાસેથી 1000 ટૂથપેસ્ટ લાવે, સિબાકાના ઉત્પાદક પાસેથી 1000 ટૂથપેસ્ટ લાવે, એ પાછો જથ્થાબંધ વેપારીને હોહોના જથ્થામાં વેચે. હવે જથ્થાબંધ વેપારી છે એની પાસે જ્યારે ગ્રાહક આવે તો ત્યારે એ એક ટૂથપેસ્ટ માગે તો એ પણ આપવી પડે, 5 માગે તો એ આપવી પડે, એ 10 10ના કે 5 5ના બલ્કમાં વેચી શકે નહીં. તો આને છૂટક બજાર અથવા છૂટક વેપાર કહેવાય છે. અહીંયા છૂટક વેપારી એ જથ્થાબંધ વેપારી અને ગ્રાહકો વચ્ચે જોડતી કડીરૂપ બને છે. ઓલામાં ઉત્પાદક અને છૂટક વેપારી વચ્ચે જથ્થાબંધ વેપારી કડી હતી, અહીંયા જથ્થાબંધ વેપારી અને ગ્રાહક વચ્ચે છૂટક વેપારી કડીરૂપ બને છે. અહીંયા ગ્રાહક ખરીદનાર અને છૂટક વેપારી વેચનાર, જ્યારે જથ્થાબંધ વેપારની અંદર છૂટક વેપારી ખરીદનાર અને જથ્થાબંધ વેપારી વેચનાર બનતો હતો. તો અહીંયા નાના જથ્થામાં વેપાર થતો હોય છે. તો અહીંયા હું તમને ઉદાહરણ આપું તો શાકભાજી છે, શાકભાજીનું માર્કેટ. તો શાકભાજીની માર્કેટની અંદર જો આ બધા છૂટક વેપારીઓ છે અને આ બધા એના ખરીદનારાઓ. એવી જ રીતે ફળ ફળાદીનું બજાર, તો ફળ ફળાદીના બજારમાં પણ આ બધા છૂટક વેપારીઓ છે અને આ બધા ગ્રાહકો એના ખરીદનાર છે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ મુદ્રાલેખ ડિજિટલ એજ્યુકેશનને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં 11-12 Commerce ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ મુદ્રાલેખ ડીજીટલ એજ્યુકેશન નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.